જે ભૂમિમાં તમારા મા બાપે જન્મ લીધો, જે ભૂમિની માટીમાં તમે રમ્યા છો, જે ભૂમિમાં જેટલા પરમાત્માના મંદિરો છે ને એની પૂજા કરતા કરતા તમારું પુણ્ય વધ્યું ને તમારા બાપ દાદાઓ અમદાવાદમાં આવી અને આગળ આવ્યા. મારું ચાલે તો હું તમને એમ કહું, આજે એક બીજી પ્રેરણા કરું. વિજયભાઈ, દિનેશભાઈ, જયેશભાઈ, આજે એક એ પ્રેરણા કરું, તમે કયો તો કરું. તો મને એવો વિચાર આવે છે, જેમ જિંદગીમાં એક ઈચ્છા હોય છે, અમારા કલ્પેશભાઈની ઈચ્છા હતી એક છરી પાડતો સંઘ કાઢવાનો. એમણે મુંબઈથી છેક શાહપુર માનસ મંદિરનો સંઘ કઢાવ્યો. આવા ઘણા બધા બેઠા છે, મને પરિચય નથી માટે કદાચ હું બીજાનું નામ ન લઈ શકું, ખોટું નહીં લગાડતા, પણ જિંદગીમાં એક નવાણું કરાવવાની, જિંદગીમાં એક ઉપદાન કરાવવાનું, આવા બધા અભિગ્રહ લીધા હોય એમને કહું છું, આ સમાજના શ્રીમંત શ્રેષ્ઠીઓને કહું છું, તમારું જો ચાલે તો તમે એક એવો અભિગ્રહ લેજો, જીવનમાં આપણે અત્યારે જ્યાં છીએ ત્યાંથી આપણા ગામનો છરી પાડતો સંઘ કાઢવાનો. નથી તમારા ગામમાં દેરાસર? નથી? 42 ગામમાંથી કદાચ 20 ગામ એવા છે કે જ્યાં આજે પણ દેરાસર છે. છે વડાદમાં છે, વેલારમાં છે, વડોદરામાં છે, કોબામાં છે, હા, કલોલમાં છે, કુબરથલમાં છે, પ્રાતિયામાં છે, રાવપુરામાં છે, હરસોલીમાં છે, બૈયલમાં છે, ઓગણજ, અડાલજ, સરખેજ, શીલજ, સાતેજ, ડભોડા, ચિલોડા, મુવાડા, નરોડા, આ બધા જ ગામોની અંદર એક એક જિનાલય છે. હવે લાવો આ સમાજમાંથી જેના 20 20 દેરાસરના દર્શન કર્યા હોય, આંગળી ઊંચી કરો. 20 જણ પણ નથી, 20 જણ. આજે આ શ્રીમંત શ્રેષ્ઠીઓને કેવું છે, પૈસો વધારવો છે ને, વિદ્યા વધારવી છે ને, પુણ્ય વધારવું પડે, અને પુણ્ય વધારવા માટે ધર્મ વધારવો પડે. સમાજના શ્રેષ્ઠીઓને કેવું છે, આવનારી પેઢીને આજે ગામના નામ યાદ છે, એના પછીની જે પેઢી આવવાની છે ને, ઓલી સ્વીટુ, પિન્ટુ, મોન્ટુ, પપ્પુ ને પિંકુ, એને ગામના નામ પણ યાદ નહીં હોય. મારું ચાલે તો હું તમારા 2200 ઘર, એ દરેક ઘરની અંદર એક ભગવાનનો એવો ફોટો મુકાવું કે જે તમારા ગામના મૂળ નાયક હોય, એની નીચે એ ભગવાનનું નામ હોય, એની બાજુમાં ગામનું નામ હોય, અને એની નીચે એ ભગવાનની પ્રતિષ્ઠાની સાલગીરાની તિથિ હોય. તમારું ચાલે એ દિવસે જાઓ મુવોડા, એ જાઓ ચિલોડા, જાઓ ડભોડા, જાઓ કલોલ, જાઓ કુબડથલમાં, અને પ્રતિષ્ઠાના દિવસે ત્યાં જાઓ. કદાચ ત્યાં ન જઈ શકો, તમારા ઘરમાં કંસાર બનાવો અને તમારો દીકરો પૂછે, મમ્મી આજે કંસાર શા માટે? બેટા, આજે આપણા ગામના ભગવાનની સાલ.
અમે દીક્ષા લેતા પેલા આવા જ કોઈક એક સમાજના સભ્ય હતા. જામનગર પાસે અમારી 52 ગામનો સમાજ છે, હાલારી, વિસા, ઓસવાળ. પાલીતાણામાં જે ઓસવાળ યાત્રિક ગૃહ છે એ અમારા સમાજનું કહેવાય, સંસારી સમાજ. અને અમે જે દિવસે આ ભૂમિ પર પગ મૂક્યો, અમારા 52 ગામમાંથી 32 ગામની અંદર દેરાસર. અને અમે એક અહાલેખ જગાવી, જે વ્યક્તિ જે ગામની હોય એના ભગવાન એના ઘરમાં એની વિશાળ ફ્રેમ હોય. અહીંયા બેઠેલાને પૂછું છું, તમે ભલે અમદાવાદમાં રહેતા હો, બૈયલના ભગવાનના દેરાસરનો મોટો ફોટો, મોટો આટલો ખૂણામાં મૂકો એવો નહીં. જે ટીવી છે ને, કેટલા ઇંચનું છે? 55. હા, હોમ થિયેટર. હોમ થિયેટરમાં ટીવી જો 55 ઇંચનું, જો દૂરદર્શન માટે 55 ઇંચ આપી શકતા હો, તો 65 ઇંચના ભગવાનનો ફોટો દેવદર્શન માટે બરાબર દૂરદર્શનની ઉપર હોવો જોઈએ, જેથી આવનારાને ખ્યાલ આવે તમે આ ગામના સભ્ય છો, તમારા ગામનું આ દેરાસર, એના મૂળ નાયક અને એની આ સાલગીરી છે. નહીં તો આજે તમે હજી તમારા ગામનું નામ યાદ રાખ્યું છે. આજે બત્રીસી છે, આવનારી ત્રીજી પેઢીને પૂછશો, "What is your native place?" Ahmedabad. એને ખબર જ નથી કે આ અમદાવાદની હરતે ફરતે અમારા ગામો છે. આખા અમદાવાદને પ્રદક્ષિણા આપી શકાય એવા તો તમારા 32 ગામ છે. અને એ 32 ગામના તમે સમાજના સભ્ય, કેટલું નજીક છે, કેટલું નજીક. મારું ચાલે તો હું તમારી સાથે આવું અને 32એ 32 ગામની સ્પર્શના કરું. તમારું ચાલે તો એ રીતના ગોઠવજો, કમસે કમ એક વખત તમારા ગામની અંદર જવાનું ચાલુ રાખો.